તમે સાચા હોય તો એક એક કરીને મારી સાથે ડિબેટમાં આવો. જો હું ખોટો હોઉં તો આ બાબતે તમે ડિબેટ કરવા આવો, અને પંદરે સાથે મળીને આવવું હોય તોય આવો. હું અભિમન્યુની જેમ તમારી સાથે એકલો મુકાબલો કરવા તૈયાર છું, ભલે મારી એમાં હાર થતી, પણ તમે સાચા હોવ તો મારી સાથે ખુલ્લે આમ ડિબેટ કરવા આવો. જો તમે ખોટા હો તો નવીન ભરતી કોઈ પણ પ્રકારે ગેરકાયદેસર રીતે થશે નહીં અને થવા દેવામાં આવશે નહીં. જે ચોક્કસથી જો અમારી વાત માન્યા વગર જો આ લોકો ગેરકાયદેસર ભરતી કરશે તો સમગ્ર પાટણને હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે આપ મેં આજે આ લોકોની ઉપર આક્ષેપો કર્યા છે એ સદંતર સાચા છે. આવા લોકોના હાથની અંદર બેંકનો વહીવટ હોય તો જે લોકો પોતાના મામકાઓનું જ વિચારતા હોય બેંકના સભાસદોનું કઈ રીતે સારું વિચારી શકે? આવનારા સમયની અંદર મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર જે મસ્ત મોટા કૌભાંડ થયા એવા ને એવા કૌભાંડ આ લોકો ના કરે તો એની શું ગેરંટી? ગમે તે આ લોકો જો સભાસદોના અને બેરોજગાર યુવાનો સાથે જો અન્યાય કરી શકતા હોય તો આ લોકો ગમે તે હદે જઈ શકે છે. કારણ કે અમને પાક્કા News મળી ચૂક્યા છે કે કોઈની બાકી રહી ગયેલી ભત્રીજા વહુ બાકી રહી ગઈ છે, કોઈનો દીકરો બાકી રહી ગયો છે, કોઈનો ભાણિયો બાકી રહી ગયો છે. આ બધાની ગોઠવણ તમે અંદર કરી ચૂક્યા છે. સાહેબ, અમારો ત્યાં જ વાંધો છે.
જયેશભાઈ, આપ વાત કરી રહ્યા છો, પરંતુ કઈ બેંક છે અને કઈ બેંકના ડિરેક્ટરો છે?
જી, હું તો હાલ ચોક્કસથી પાટણ નાગરિક સહકારી બેંકની વાત કરીશ. બાકી સહકાર વિભાગની અંદર સાહેબ તમે જુઓ તો અમારા સમાજમાંથી જ અમે એક તાલુકા પાટણ તાલુકા સહકારી વિભાગમાં અમારા જ સમાજમાંથી એક ઉચ્ચ કક્ષાના વ્યક્તિને ત્યાં મોકલવામાં આવ્યા હતા. એમણે ત્યાં જઈ અને નોકરીની કોઈ ભરતીની જગ્યા આવી તો એમણે ત્યાં સીધા એમના દીકરાને લગાવી દીધો. હવે એ પાર્ટી મોટી કરોડપતિ, સાહેબ તમે નહીં માનો, લગભગ પચીસ કરોડના આસામી છે.
તમારી પાસે એવા શું પુરાવા છે કે આ ખરેખર ખોટું થયું છે? તમારી પાસે પુરાવા છે, તમે વાત કરી રહ્યા છો?
સાહેબ, પુરાવાની ક્યાં જરૂર છે? હું તો ખુલ્લે આમ કહું છું, આજે પણ તમે જાઓ પાટણ નાગરિક બેંકની અંદર જઈને જુઓ, આ પંદર ડિરેક્ટરોને એક બાજુ લાઈનમાં ઊભા રાખો અને એમના સગાવાલાને ઊભા રાખો કે ભાઈ આનો સગોવાલો કોણ છે અને આનો સગોવાલો કોણ છે, તમે જઈને જુઓ. એમાં હું ખોટો ઠરું તો મારી ઉપર એફઆઈઆર સાહેબ દાખલ કરો, મારી ઉપર માનહાનિનો દાવો દાખલ કરો. તમે જુઓ, આજના વર્તમાન ચેરમેન છે એમની પોતાની પુત્ર વધુ પણ અંદર નોકરી કરે છે. ઘણા મોટા, મેં તમને કહ્યું કે પાટણ તાલુકા સંઘના અમે મોકલ્યા હતા, એમનો બે ભત્રીજા પણ અત્યારે બેંકની અંદર નોકરી કરે છે. એમની ભત્રીજા હોય કંઈક બાકી રહી ગઈ છે એની ગોઠવણ કરે. અને બીજું સાહેબ કે ચાલુ વર્તમાન સત્તાની સંપૂર્ણ અવધિ પૂર્ણ થઈ ચૂકી છે. આ લોકો જે ગેર ભરતી કરવા જઈ રહ્યા છે એ બંધારણના નિયમોની વિરુદ્ધ છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. એટલે હાલ બેંકની અંદર ભરતીની જરૂર છે કે નહીં એની પણ સમીક્ષા કર્યા વગર આ બોડી જતા જતા પોતાના સાતથી આઠ માણસોને કે દસ માણસોને બેંકમાં જરૂર છે કે નહીં એની પણ તપાસ કર્યા વગર ગોઠવવાના હોય એવા પાક્કા વાવડ મારી પાસે મળી ચૂકે છે. વર્તમાન ચેરમેન આપણે પાટણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ અમારા સમાજના દિગ્ગજ આગેવાન છે, એ પોતે હાલ વર્તમાન ચેરમેન છે અને હવે એમની ટર્મ લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. મોટો દીકરો બાકી રહી ગયો લગાયો ને નાનો દીકરો બાકી રહી ગયો, ભત્રીજો બાકી રહી ગયો, હમણાં લગ્ન કર્યા અને ભત્રીજો બહુ લાયા તો એ બિચારી બાકી રહી ગઈ, ભાણી બાકી રહી ગઈ, એમની જ ગોઠવણ કરવાની હતી. એટલા માટે પછી અમારે ના છૂટકે આ હથિયાર ઉપાડવું પડ્યું. બાકી સાહેબ અમે પહેલાંની કોઈ રજૂઆત કરીને બીજું કે મારો આક્ષેપ ખોટો હોય તો તમે બે હજાર પંદરની સાલ પછીની તમે તપાસ કરો, ચાલુ ડિરેક્ટરો અને એમનો સગો તમે તપાસ કરો તો તમને બધી સાહેબ માહિતી મળી રહેશે. બે હજાર પંદર પછીની જે પણ ભરતી થઈ છે એની પુનઃ સમીક્ષા કરો અને જે જે ડિરેક્ટરોના સગાવાલા હોય એ ભલે હોય તો ભલે હોય, પણ એ યોગ્યતા અને પાત્રતા ધરાવે છે કે કેમ એની પણ પુનઃ સમીક્ષા કરવી જોઈએ. અને બીજું, જો આ લોકોની ટર્મ પૂરી થઈ હોય તો બીજું કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય કરે કે બેંકને સભાસદો કે બેંકના લાખો બેરોજગાર યુવાનોના લાગણીને ઠેસ પહોંચે એ પહેલાં જિલ્લા રજિસ્ટ્રાર અને માન્ય કલેક્ટર સાહેબને હું વિનંતી કરીશ કે એમની મધ્યસ્થી કરી અને બેંકની અંદર જલ્દીથી વહીવટદારની નિમણૂક કરવી જોઈએ. આ મુદ્દે અને આ મામલે સમાજના અમારા સમાજના આગેવાનોને પણ મળીને રજૂઆત કરી હતી કે ભાઈ જે પણ થતું હોય, આજે તમે સમાજના ઉચ્ચ હોદ્દા ઉપર અમે તમને બેસાડ્યા હોય, સમાજના અમે યુવાનોનું એક સંગઠન પણ બનાવ્યું. આ બાબતની અંદર આજે સાહેબ તમે નહીં માનો, પર્સનલ મને રોજની અંદર પર્સનલ રોજના દરેક સમાજમાંથી, મારા સમાજમાંથી વધુ અને બીજા દરેક સમાજમાંથી બેંકના સભાસદોના રોજે રોજ મને પર્સનલ અભિનંદનના મેસેજ આવે કે ભાઈ ખરેખર તમે જે લડત ઉપાડી, અમે અમારા સગાવાદના કારણે, હું પણ સાહેબ આ કંઈ ડિરેક્ટરો મારા દુશ્મન નથી, એ અમે મારા મામા છે, માસીના દીકરા છે, મારા ભાઈબંધો છે, પણ એક કે જ્યાં ખોટું થતું હોય ત્યાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો હું પરમ ભક્ત છું અને એમણે જ કહીને ગયા છે કે પાંડવોના સગા કાકાના જ દીકરા હતા દુર્યોધન નહીં, પણ તેમ છતાં એમને લડવું, જ્યાં ખોટું હોય ત્યાં લડવું જ જોઈએ સાહેબ, મારું ચોક્કસથી આવું માનવું છે. ચાલુ ડિરેક્ટરો દ્વારા ફરીથી લગભગ દસેક જેટલી ભરતીની અંદર એમના જ બાકી રહી ગયેલા દીકરા, બાકી રહી ગયેલી એમની પુત્ર વધુઓ, બાકી રહી ગયેલા ભાણિયા, બાકી રહી ગયેલા જમાઈ, આ લોકોની ગોઠવણ અંદર સુદ્ધા કરી દેવામાં આવી છે. જિલ્લા રજિસ્ટ્રારમાં રજૂઆત કરી છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, સહકાર વિભાગને પણ રજૂઆત કરી છે અને આજે કલેક્ટરને પણ રજૂઆત કરી છે. જરૂર પડે અમે આરબીઆઈને પણ ઈમેલ દ્વારા આ બાબતની રજૂઆત કરવાના છીએ.
શું મુદ્દા છે?
તો સમાજના આગેવાન છો તમે, તો સમાજની અંદર ગોતવું જોઈએ કે ખરેખર કોણ જરૂરિયાતવાળો છો. તમે હાલ પંદર ડિરેક્ટરો છો, હું છાતી ઠોકીને કહું પંદરે પંદર ડિરેક્ટરો કરોડપતિ છો.
પાટણ નાગરિક હિતરક્ષક સમિતિના કન્વીનર જયેશભાઈ પટેલ આજે એચપી News ગુજરાતની સ્ટુડિયોમાં આવ્યા છે. પાટણ નાગરિક બેંક ઉપર ખૂબ ગંભીર આરોપ પણ લગાવી રહ્યા છે. જો કે આ સમગ્ર બાબત શું છે આપણે જયેશભાઈ પટેલ સાથે વાત કરીને જાણવાની કોશિશ કરીશું. જયેશભાઈ, પાટણ નાગરિક બેંક ઉપર ખૂબ ગંભીર આરોપ લગાવી રહ્યા છો, શું છે સમગ્ર બાબત?
જી ચોક્કસથી. અમને, હું પાટણ નાગરિક બેંકનો ચાલુ સભાસદ છું. અંગત સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર ચાલુ ડિરેક્ટર અને ચેરમેન દ્વારા પંદર ડિરેક્ટરોની બનેલી આ બેંકમાં નવીન ભરતીની જાહેરાત કર્યા વગર નવીન ભરતી કરવાની પ્રક્રિયા એ લોકોએ હાથ ધરી હોય એવા એમના જ અંગત સૂત્રો દ્વારા અમને પ્રાપ્ત માહિતી મળી છે. ત્યારે હું ચોક્કસથી નાગરિક હિતરક્ષક સમિતિના કન્વીનર તરીકે હું મારા કોઈ અંગત સ્વાર્થ વગર બેંકના સભાસદો અને બેંકના ના સમાજના દરેક સમાજના યુવાનો જે સક્ષમ હોય, મેરિટના આધારે જેમની ભરતી થવાની હોય, એના બદલે પ્રાપ્ત વિગતો અનુસાર ચાલુ ડિરેક્ટરો દ્વારા ફરીથી લગભગ દસેક જેટલી ભરતીની અંદર એમના જ બાકી રહી ગયેલા દીકરા, બાકી રહી ગયેલી એમની પુત્રવધુઓ, બાકી રહી ગયેલા ભાણિયા, બાકી રહી ગયેલા જમાઈ, આ લોકોની ગોઠવણ અંદર સુદ્ધા કરી દેવામાં આવી છે. તમે જુઓ, સહકારનો અર્થ સાહેબ થાય છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર. આ સરકારનો અને સહકારનો મંત્ર છે. જ્યારે પણ ત્યારે અમે જો સમાજના આ લોકોને આટલા ઊંચા આસન ઉપર બેસાડ્યા હોય ત્યારે એમણે પણ સહકારની ભાવનાથી સમાજના જે જરૂરિયાતવાળા હોય અથવા વંચિત હોય, સમાજની કોઈ વિધવા બહેનો હોય અથવા મેરિટના આધારે લેવાના હોય તો મેરિટના આધારે એવી રીતે એમને પસંદગી આપવી જોઈએ. એના બદલે ચાલુ ડિરેક્ટરો દ્વારા આજે પણ બેંકની અંદર તમામે તમામ ડિરેક્ટરોને કોઈની પુત્રવધુ, કોઈનો ભાણિયો, કોઈનો ભત્રીજો, કોઈનો જમાઈ, કોઈનો માસીનો દીકરો, માત્ર લોહીના સંબંધો સિવાય આ લોકો કોઈને પણ નોકરી રાખતા નથી. બીજું કે નોકરીની સહકારી બેંકની જે ભરતી પ્રક્રિયાના નિયમો હોય એનું સદંતર ઉલ્લંઘન કરવામાં આવે. કોઈ દિવસ ભરતીના નિયમો એમણે જાહેર કરવા જોઈએ. ભરતી કરવાની હોય તો મેરિટના આધારે કરવાની હોય તો ન્યૂઝપેપરમાં જાહેરાત આપવી જોઈએ, બેંકની બહાર બોર્ડ મારવું જોઈએ. અને જેમ બિનહરીફ કરવાની હોય તો સમાજના આગેવાન છો તમે, તો સમાજની અંદર ગોતવું જોઈએ કે ખરેખર કોણ જરૂરિયાતવાળો છો. તમે હાલ પંદર ડિરેક્ટરો છો, હું છાતી ઠોકીને કહું પંદરે પંદર ડિરેક્ટરો કરોડપતિ છો, તમારા દીકરા બધા વેલ સેટ, તો તમને આ સમાજના નાના માણસો નથી દેખાતા કે જેને ખરેખર જરૂર, સમાજની વિધવા બહેનો હોય, સમાજના એવા એવા સાહેબ તમને એવું લાગે પાટીદાર સમાજ સક્ષમ છે, નહીં, ત્રીસ ટકા એવા લોકો છે. અને હું એકલા પાટીદાર સમાજનું નહીં કહેતો, હું તો દરેક આ પંદર ડિરેક્ટરો ચૂંટાઈને આવ્યા એમાં એક એસટી ના ડિરેક્ટર છે ભાઈ, એસટીના ડિરેક્ટરે ધાર્યું હોત તો આ લોકોએ જે પસંદગી કરી એમના મામકાઓને જે ઘાલ્યા એની અંદર એમણે ધાર્યું હોત એમના સમાજનો એસટી સમાજનો કોઈ દીકરો કે દીકરી આજે બેંકમાં નોકરી કરતો હોત તો એ કેમ નથી? એ એને શું તમે લાગવગ કોઈ ધાક ધમકી આપીને દબાઈ દેવો, સામ દામ દંડ ભેદથી એને તમે દબાઈ દીધો છે કે પછી એને ખરીદી લીધો છે? તમે એ એ વ્યક્તિનો એ નાના સમાજને કેમ નોકરી નથી લેતા? બીજું કે તમને સહકારની ભાવનાનો અર્થ જ સાહેબ એ થાય છે કે સમાજના નાના માણસનું, અમે તમને એટલા બધા મોટા સ્ટેજ ઉપર બેસાડ્યા છે ત્યારે તમારી જવાબદારી વધી જાય છે કે સમાજમાંથી ગોતી અને જે જરૂરિયાતવાળા હોય એમને નોકરી આપવી જોઈએ. છેલ્લા બે હજાર પંદર પછીની સાહેબ તમે ભરતી જુઓ તો આ ચાલુ વર્તમાન બોડીએ માત્ર મામકાઓ પોત આજે પણ હું મારો આક્ષેપ ખોટો હોય તો તમે આજે બેંકમાં જઈને તપાસ કરો, તમે જુઓ કે કયા ડિરેક્ટરનો કયો સગો આજે બેંકની અંદર લાગેલો છે અને એની યોગ્યતા શું છે કે શું નથી એ બધું ખરેખર. અને તમારી તમે જો સાચા હોવ, હું તમને ડિરેક્ટરોને બધાને કહું છું, તમે સાચા હોય તો એક એક કરીને મારી સાથે ડિબેટમાં આવો. જો હું ખોટો હોઉં તો આ બાબતે તમે ડિબેટ કરવા આવો, અને પંદરે સાથે મળીને આવવું હોય તો આવો. હું અભિમન્યુની જેમ તમારી સાથે એકલો મુકાબલો કરવા તૈયાર છું, ભલે મારી એમાં હાર થતી, પણ તમે સાચા હોવ તો મારી સાથે ખુલ્લે આમ ડિબેટ કરવા આવો. જો તમે ખોટા હો તો નવીન ભરતી કોઈ પણ પ્રકારે ગેરકાયદેસર રીતે થશે નહીં અને થવા દેવામાં આવશે નહીં, કારણ કે અમને પાક્કા News મળી ચૂક્યા છે કે કોઈની બાકી રહી ગયેલી ભત્રીજા વહુ બાકી રહી ગઈ છે, કોઈનો દીકરો બાકી રહી ગયો છે, કોઈનો ભાણિયો બાકી રહી ગયો છે. આ બધાની ગોઠવણ તમે અંદર કરી ચૂક્યા છે સાહેબ, અમારો ત્યાં જ વાંધો છે.
જયેશભાઈ, આપ વાત કરી રહ્યા છો, પરંતુ કઈ બેંક છે અને કઈ બેંકના ડિરેક્ટરો છે,
જી, હું તો હાલ ચોક્કસથી પાટણ નાગરિક સહકારી બેંકની વાત કરીશ. બાકી સહકાર વિભાગની અંદર સાહેબ તમે જુઓ તો અમારા સમાજમાંથી જ અમે એક તાલુકા પાટણ તાલુકા સહકારી વિભાગમાં અમારા જ સમાજમાંથી એક ઉચ્ચ કક્ષાના વ્યક્તિને ત્યાં મોકલવામાં આવ્યા હતા. એમણે ત્યાં જઈ અને નોકરીની કોઈ ભરતીની જગ્યા આવી તો એમણે ત્યાં સીધા એમના દીકરાને લગાવી દીધો. હવે એ પાર્ટી મોટી કરોડપતિ સાહેબ, તમે નહીં માનો, લગભગ પચીસ કરોડના આસામી હશે. તો મારું એવું કહેવું છે કે અમે તમને જો એટલા બધા ઊંચા હોદ્દા ઉપર બેસાડ્યા છે, અમે તમારી તમે અમે એવું નહીં કહેતા બેંકની અંદર પંદરે પંદર ડિરેક્ટરો એવું ખોટા જશે એવું નથી કહેતા, તમે સાચા છો. છ થી સાત મહાભારતની અંદર પણ કૌરવ સેનામાં ભીષ્મ પિતા, ગુરુ દ્રોણાચાર્ય જેવા સારા વ્યક્તિઓ પણ હતા. એટલે તમે સારા જ છો, અને જો સારા છો અને સમાજનું હિત તમારા અહીંયા છે તો અમને સપોર્ટ કરો. તમે કહો કે આ ખોટું છે, તમે અમને સપોર્ટ કરો. અમે એવું કહીએ છીએ જો ખોટું હોય તમે ઊભા રહો, તમે મૂંગા ના રહો, નહીં તો આનું પરિણામ આની ભવિષ્યમાં આ ખોટાની સજા તો ભવિષ્યમાં પણ તમારે ભોગવવી પડશે. કારણ કે સમાજ એક ગંગા કહેવાય, ગંગાની સાથે અન્યાય કરનાર, ગંગાને અપવિત્ર કરનારને ક્યારેય કુદરત પણ માફ કરતો નથી સાહેબ.
કયા સમાજ સાથે અન્યાય થયો છે?
ચોક્કસથી હું તો સાહેબ મેં તમને કીધું ને કે અમારા સમાજના મેજોરિટી ડિરેક્ટર છે, દરેક સમાજના ડિરેક્ટર સાહેબ. તમે જુઓ એસટી સમાજના એક ડિરેક્ટર છે, એક આપણે દલિત સમાજના પણ ડિરેક્ટર છે, દરેક સમાજના. તમને જ્યારે ભરતી પ્રક્રિયાનો નિયમ આવે છે ત્યારે તમે તમારા સમાજમાંથી, મેં કહ્યું એમ કે એસટી સમાજનો પણ આજે કોઈ દીકરો કે દીકરી નોકરી કરતા હોત, પણ આજે એ કેમ નથી? કેમ અમારા એક જ સમાજના અને એક જ મામકાઓ, પોતાના જ ભત્રીજા, ભત્રીજા વહુઓ, દીકરા, જમૈયો, એના વગર બીજા કેમ નથી એમ? એટલે દરેક સમાજ સાથે સાહેબ આ તો અન્યાયની વાત છે.
પરંતુ જયેશભાઈ, તમે જો વાત કરી રહ્યા છો કે અન્યાય થઈ રહ્યો છે, તમારી પાસે એવા શું પુરાવા છે કે આ ખરેખર ખોટું થયું છે? તમારી પાસે પુરાવા છે, તમે વાત કરી રહ્યા છો?
સાહેબ, પુરાવાની ક્યાં જરૂર છે? હું તો ખુલ્લે આમ કહું છું, આજે પણ તમે જાઓ પાટણ નાગરિક બેંકની અંદર જઈને જુઓ, આ પંદર ડિરેક્ટરોને એક બાજુ લાઈનમાં ઊભા રાખો અને એમના સગાવાલાને ઊભા રાખો કે ભાઈ આનો સગોવાલો કોણ છે અને આનો સગોવાલો કોણ છે, તમે જઈને જુઓ. એમાં હું ખોટો ઠરું તો મારી ઉપર એફઆઈઆર સાહેબ દાખલ કરો, મારી ઉપર માનહાનિનો દાવો દાખલ કરો. તમે જુઓ આજના વર્તમાન ચેરમેન છે, એમની પોતાની પુત્ર વધુ પણ અંદર નોકરી કરે છે. ઘણા મોટા મેં તમને કહ્યું કે Patan તાલુકા સંઘના અમે મોકલ્યા હતા, એમનો બે ભત્રીજા પણ અત્યારે બેંકની અંદર નોકરી કરે છે. એમની ભત્રીજા હોય કંઈક બાકી રહી ગઈ છે એની ગોઠવણ કરે. અને બીજું સાહેબ કે ચાલુ વર્તમાન સત્તાની સંપૂર્ણ અવધિ પૂર્ણ થઈ ચૂકી છે. આ લોકો જે ગેર ભરતી કરવા જઈ રહ્યા છે એ બંધારણના નિયમોની વિરુદ્ધ છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. આરબીઆઈના નિયમો મુજબ દસ વર્ષ ડિરેક્ટર પદે રહ્યા પછી તમે કોઈ ચૂંટણી લડી શકતા નથી. એટલે હાલ બેંકની અંદર ભરતીની જરૂર છે કે નહીં એની પણ સમીક્ષા કર્યા વગર આ બોડી જતા જતા પોતાના સાતથી આઠ માણસોને કે દસ માણસોને બેંકમાં જરૂર છે કે નહીં એની પણ તપાસ કર્યા વગર ગોઠવવાના હોય એવા પાક્કા વાવડ મારી પાસે મળી ચૂકે છે.
જયેશભાઈ, આપ કહી રહ્યા છો કે મારી પાસે પાકા વાવડ છે. આ બેંકમાં જો ખરેખર જો સગાવાદ ચાલ્યો હોય, તમારા ધ્યાને આવ્યું હોય, તો તેના ચેરમેન કોણ હતા? તમે કોઈ રજૂઆત અત્યાર સુધી કરી છે કે કેમ?
ચોક્કસથી સાહેબ, અમે આ મુદ્દે અને આ મામલે સમાજના અમારા સમાજના આગેવાનોને પણ મળીને રજૂઆત કરી હતી કે ભાઈ જે પણ થતું હોય, આજે તમે સમાજના ઉચ્ચ હોદ્દા ઉપર અમે તમને બેસાડ્યા હોય, સમાજના અમે યુવાનોનું એક સંગઠન પણ બનાવ્યું. આ બાબતની અંદર આજે સાહેબ તમે નહીં માનો, પર્સનલ મને રોજની અંદર પર્સનલ રોજના દરેક સમાજમાંથી, મારા સમાજમાંથી વધુ અને બીજા દરેક સમાજમાંથી બેંકના સભાસદોના રોજે રોજ મને પર્સનલ અભિનંદનના મેસેજ આવે કે ભાઈ ખરેખર તમે જે લડત ઉપાડી, અમે અમારા સગાવાદના કારણે, હું પણ સાહેબ આ કંઈ ડિરેક્ટરો મારા દુશ્મન નથી, એ અમે મારા મામા છે, માસીના દીકરા છે, મારા ભાઈબંધો છે, પણ એક કે જ્યાં ખોટું થતું હોય ત્યાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો હું પરમ ભક્ત છું અને એમણે જ કહીને ગયા છે કે પાંડવોના સગા કાકાના જ દીકરા હતા દુર્યોધન નહીં, પણ તેમ છતાં એમને લડવું, જ્યાં ખોટું હોય ત્યાં લડવું જ જોઈએ સાહેબ. મારું ચોક્કસથી આવું માનવું છે.
વર્તમાન જે કહેવાય કે ચેરમેન અત્યારના હાલ કોણ છે?
વર્તમાન ચેરમેન આપણે Patan નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ અમારા સમાજના દિગ્ગજ આગેવાન છે, એ પોતે હાલ વર્તમાન ચેરમેન છે અને હવે એમની ટર્મ લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. મહેસાણા અર્બનની ટર્મ પણ પૂર્ણ થઈ, ત્યાં સ્થાનિક પેલી ચૂંટણીઓ આવી, પણ આ કંઈક સરનું આવી બધી પ્રોબ્લેમોના કારણે જ કદાચ ચૂંટણી લેટ થાય, એનો આ લોકો ગેરલાભ લઈ અને નવીન ભરતી કરતા હોય એવું પાક્કા વાવડ અમારી પાસે છે.
આપે આ બાબતે મહેન્દ્રભાઈને કોઈ રજૂઆત કરી હોય એવું કોઈ?
ના સાહેબ, મારે કોઈને રજૂઆત કરવાની હોય નહીં. મેં તો ત્રણ દિવસથી હું Patan ડિસ્ટ્રિક્ટ ગ્રુપ, જિલ્લા ગ્રુપ અને પાટણના નાગરિકો અને સભાસદોને પણ મારા એકલા સમાજના ગ્રુપોમાં નહીં, દરેક ગ્રુપોમાં આ બાબતે જાણ કરું જ છું કે આ લડત લડવી જ જોઈશે અને ત્રણ દિવસથી હું આ લડતની તૈયારી કરતો જ હતો. તો એમણે પણ આ એ લોકો આજનો સોશિયલ મીડિયાનો સાહેબ જમાનો છે, એમણે પણ આ મેસેજ જોયો જ હશે, એમણે કંઈક એવું લાગ્યું હોય તો એમણે મને ચોક્કસથી ચર્ચા કરવા બોલાવ્યો હોત. પણ એ લોકો પણ જાણે છે કે જયેશની લડત સાચી છે. એ લોકો સામે બેઠા હોય ભલે ભીષ્મ પિતામહ ગુરુ દ્રોણ, પણ એમને ખબર જ છે કે આ લડત સાચી છે, એટલે એ લોકોનો પણ અંદર ખાને મને કદાચ સપોર્ટ હશે.
અને બે હજાર પંદર પછીની, હું તો સાહેબ આજની નહીં, બે હજાર પંદર પછીની જે પણ ભરતી થઈ છે એની પુનઃ સમીક્ષા કરો અને જે જે ડિરેક્ટરોના સગાવાલા હોય એ ભલે હોય તો ભલે હોય, પણ એ યોગ્યતા અને પાત્રતા ધરાવે છે કે કેમ એની પણ પુનઃ સમીક્ષા કરવી જોઈએ. અને બીજું, જો આ લોકોની ટર્મ પૂરી થઈ હોય તો બીજું કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય કરે કે બેંકને સભાસદો કે બેંકના લાખો બેરોજગાર યુવાનોના લાગણીને ઠેસ પહોંચે એ પહેલાં જિલ્લા રજિસ્ટ્રાર અને માન્ય કલેક્ટર સાહેબને હું વિનંતી કરીશ કે એમની મધ્યસ્થી કરી અને બેંકની અંદર જલ્દીથી વહીવટદારની નિમણૂક કરવી જોઈએ.
જયેશભાઈ, આપ જે વાત કરી રહ્યા છો, પરંતુ જો બે હજાર પંદર પછી જો કોઈ બોગસ ભરતી થઈ હોય, આ બાબતે કોઈ આપ તપાસ માંગવાના છો? અને અત્યાર સુધી આપે આ બાબતને લઈને કોઈ સરકારમાં કે કલેક્ટરને કોઈ રજૂઆત કરી છે?
ના સાહેબ, આ બાબતે અમે કોઈ પણ રજૂઆત કરી નથી, પણ અમે અત્યાર સુધી એમ સમજતા હતા કે ભલે એમના દીકરા દીકરીને લગાયા હોય તો ભલે લગાવી દીધા, પણ હવાની ભરતી આવશે ત્યારે સમાજને ચોક્કસ ન્યાય મળશે. પરંતુ નવીન ભરતીની અંદર પણ ગુપ્ત એમના જ અંગત સૂત્રો દ્વારા મળેલી પ્રાપ્ત માહિતી અનુસાર એમના ને એમના બાકી રહી ગયેલા, મોટો દીકરો બાકી રહી ગયો લગાયો, ના નાનો દીકરો બાકી રહી ગયો, ભત્રીજો બાકી રહી ગયો, હમણાં લગ્ન કર્યા અને ભત્રીજા બહુ લાયા તો એ બિચારી બાકી રહી ગઈ, ભાણી બાકી રહી ગઈ, એમની જ ગોઠવણ કરવાની હતી. એટલા માટે પછી અમારે ના છૂટકે આ હથિયાર ઉપાડવું પડ્યું. બાકી સાહેબ અમે પહેલાંની કોઈ રજૂઆત કરીને, બીજું કે મારો આક્ષેપ ખોટો હોય તો તમે બે હજાર પંદરની સાલ પછીની તમે તપાસ કરો, ચાલુ ડિરેક્ટરો અને એમનો સગો તમે તપાસ કરો તો તમને બધી સાહેબ માહિતી મળી રહેશે.
જયેશભાઈ, નાગરિક હિત રક્ષક સમિતિના નેજા હેઠળ આપે હવે રજૂઆત ક્યાં ક્યાં કરી છે?
જી ચોક્કસથી અમે જિલ્લા રજિસ્ટ્રારમાં રજૂઆત કરી છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, સહકાર વિભાગને પણ રજૂઆત કરી છે અને આજે કલેક્ટરને પણ રજૂઆત કરી છે. જરૂર પડે અમે આરબીઆઈને પણ ઈમેલ દ્વારા આ બાબતની રજૂઆત કરવાના છીએ.
શું મુદ્દા છે રજૂઆત?
રજૂઆતમાં એક જ મુદ્દા છે કે સાહેબ, ભરતી જો કરવાની થતી હોય તો ભરતીના તમામ નિયમો, ધારાધોરણોનું પાલન કર્યા બાદ ભરતી કરવામાં આવે. જેમ કે ન્યૂઝપેપરમાં એની જાહેરાત આપવી જોઈએ, દસેક દિવસ મેરિટના આધારે પસંદગી કરવાની થાય તો મેરિટના આધારે, અને બિનહરીફ વરણી કરવાની થાય તો સહયોગ લઈ અને સમાજના જે જરૂરિયાતવાળા હોય એમને સાથે રાખીને, સમાજના સાત આગેવાનો સાથે રાખીને કે કોણ જરૂરિયાતવાળો છે એમની રીતે ભરતી કરવાની થાય તો એ રીતે ભરતી કરવી જોઈએ. બાકી ગેરકાયદેસરની હવાની જે ભરતી બાકી છે એ આ રીતે જ એ લોકો કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારે ના છૂટકે હથિયાર ઉપાડવું પડ્યું છે.
જયેશભાઈ, જો આપની વાત કદાચ માનવામાં ના આવે તો પછી આપનું સ્ટેન્ડ શું રહેશે?
જે ચોક્કસથી જો અમારી વાત માન્યા વગર જો આ લોકો ગેરકાયદેસર ભરતી કરશે તો સમગ્ર પાટણને હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે આપ મેં આજે આ લોકોની ઉપર આક્ષેપો કર્યા છે એ સદંતર સાચા છે. આવા લોકોના હાથની અંદર બેંકનો વહીવટ હોય તો જે લોકો પોતાના મામકાઓનું જ વિચારતા હોય બેંકના સભાસદોનું કઈ રીતે સારું વિચારી શકે? આવનારા સમયની અંદર મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર જે મસ્ત મોટા કૌભાંડ થયા એવા ને એવા કૌભાંડ આ લોકો ના કરે તો એની શું ગેરંટી? ગમે તે આ લોકો જો સભાસદોના અને બેરોજગાર યુવાનો સાથે જો અન્યાય કરી શકતા હોય તો આ લોકો ગમે તે હદે જઈ શકે સાહેબ.
આ હતા જયેશભાઈ પટેલ. પાટણ નાગરિક બેંકની સામે હવે લડી લેવાના મૂડમાં છે. હવે જોવાનું કે આવનાર સમય કેવા પ્રકારનો રહેશે. Harshad Pancholi, H P News Gujarat, Patan.